ત્રીસ જાન્યુઆરી પાણી કે ખ્યાલ આવે ગાંધી નિર્વાણ દિન એટલે કે શહીદ દિવસ તરીકે પણ પાયન કે તા પણ હાણે એન કે રક્તપિત વિરોધી દિવસ તરીકે પણ ઉજવે મે ત્રીસ જાન્યુઆરીથી તેર ફેબ્રુઆરી સુધી સરકાર દ્વારા રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન અંતર્ગત ઘણા મને કાર્યક્રમ ચલાય મેં અચનતા રક્તપિત્ત કોરો આય કઈ રીતે થીએ તો થે પુઠિયા કોરો પગલા ગને મેં અચનતા આશા વર્કર ભેનરું નર્સ ભેનરું મલ્ટીપર્પસ હેલ્થ વર્કર પાકે ઘરે ઘરે અચીને સમજાઈએ ત તક્તપિત્ત કે હરાય કરીને જે જનજાગૃતિ અભિયાન હલે તો જનજાગૃતિ અભિયાન અંતર્ગત પલ્વીબેન સાથે ડોક્ટર મૌલિક પટેલજી ઘાલબોલ પા અજ્જે કાર્યક્રમ મે સોને વાળા હી આ પલ્વી આજો અજ્જે કાર્યક્રમ હલ્લો કર્યો ઘાલ મે સ્વાગત કર્યા હતી હેવર તારીખ 3 થી કરી અને 13 ફેબ્રુઆરી સુધી લેપ્રેસી સર્વે અને લેપ્રેસી અવેરનેસ જો પ્રોગ્રામ હલે તો તહન પ્રોગ્રામ મે લેપ્રેસી કોરો આય લેપ્રેસી કેડી તે ફેલાયતી અંજી દવા કોરો થી એતી અને એની મણી વિશે પા વગતે ડોક્ટર કે બોલાયા બોલ્યા એટા તટા હડે સુણંદસિં અે સમજદાસી ડોક્ટર મૌલિક સાહેબ પીએચસી ચાંદરાણી અને હિ સાહેબ ચમડી જ સ્પેશલિસ્ટ અહીં તો જો સ્વાગત હલે આ ડોક્ટર સાહેબ આયો બસ મજા મેં ક્યાં આવજો આભાર અને આકાશવાણી જો હા તો સર કે લેપ્રેસ વિશે થોડુંક સમજાયો તો પા કર્યો વિશે ગાલ आज पाँ थोड़ी जानकारी क्या लेप्रेसी रक्तपीत कुष्ठ रोग जे नाले से के ओरखा इन विषय जानकारी दू रोग येप्रेस रक्त इन्फेक्शियस बीमारी है माइकोबेक्टेरियम लेप्री ना जहा बेक्टेरिया में उनसे ही फैलाज तो, टीबी एक बीमारी है माइकोबैक्टीरियम बेक्टेरियम ट्यूबरक्यूलोसिस बड़े कूड़ जहा बेक्टेरिया पर ही थोड़ा धीमा टीबी जा ही थोड़ा स्पीड में आया तो उन जो पाके असर जल्दी दे नहीं जी थोडी हरे हरे-हरे दे बराबर तो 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 <coughs> थी थी, थी, अने सारी जे को थी जो को दवा ना हेडा दर्दी, खंग छीक हाँ? उनसे रोग जे बराबर अच्छा अने थी जी रोग वे ना, ये जन्म जात रोग ना पहले मान्यता માણું એ કહી કે જન્મ જાત વારસાગત આય હેડું કી પણ નહીં હેક્ટેરિયા ફેલા જે અને જડે બેક્ટેરિયા તે પોઠી એની અસર ચાલુ અને થો સિમ્પ્ટમ્સ ને લક્ષણ ને મળે દસજે બરાબર હા હા અને એ લક્ષણ મે પા કરો તો પહેલે તો કોર શરીર મે પાંચ ચામડી જો કલર ઉન થી આછો મતલબ સફેદ કલર જો

અને બાકી ન સે મે ઓડા મલે અને બાકી હાથ પગ જણકારા વગે અને સુન થઈ સુન થઈ અને પગમે કે ચાંદ પીને હેડો પણ થાય અને માળું કે ખબર ન વહેન્સેન હલ્યા ઠંડો ગરમ મડે વસ્તુ તો હું કરે કેડા કે કઈતા કઈ તો જાનકારી ન થયે

બરાબર ઈયા ડૉક્ટર નિકી કરી દ આજી રોગ જ બીમારી મતલબ કેટલી સ્પ્રેડ થઈ કે છ મહિનાની દવાઈ ગેને કે બારો મહિનાની પણ જો દવા ન ગો વિકૃતિ પણ અચી હતી અને ખોડખાપણ પણ થઈ શેતી શરીરમાં બરાબર તો ખોડખાપણ ખાપણ મેં હાથ જા આંગણાઇ સે બોટા સે વળી ચાટા થઈ રોજ ના અચે શરીરમાં ફેલાવો અટકાયો અન્ય જરૂરી અર્લી ટ્રીટમેન્ટ ગેન તો પી જેવી વિકૃતિ થયેવારી અટકાયેલા સરકાર દ્વારા पढ़ी पंहिंजे कोरोना को वारा मणी नोखा रखूं त अहिड़ी तर्दी खे नोखो रखे जो की न पंहिंजी लोकालिटी में रखूं त वांदो न आहे न न पहिरियों माण्हू अहिड़ो भेदभाव कई की लेपरसी जो कोई पेशंट ॾिसे त हुनखे अलॻि रखंदा हुआ हिन बीमारी में

તો સારો આંકડો એ બહુ સારો હોય કે આશા વર્કર મલ્ટીપર્પસ હેલ્થ વર્કર અને ફિમેલ હેલ્થ વર્કર એ સર્વે કરી હતા અને મને બાળવે કે જાગૃતિ દઈએ હતા ને બરાબર સાહેબ હા બરાબર ભલે સાહેબ એન પ્રોગ્રામ જે માધ્યમથી હું આશા રાખા તો પલ્લવીબેન આકાશવાણી ટીમથી કે પા જેજી માં જેજી એનલા કરે અવેરનેસ ફેલાઈ શકો અને જેમ કે પણ કે શંકાસ્પદ કેસો હોય જેમ કે હેડું લાગે તો કે શરીર થી કેડા ભલે આ કે હેડો લાગે કે લેપ્રેસિન એ ન મત તણ કે એક ડૉક્ટર કે બતાજો કાં તજીક જે આશાબહેનથી કોન્ટેક્ટ કરો તો આજે નજીક જે ડૉક્ટર દિવસે ઘિ વરબર ચેક કરી દા અને અગર કંઈક હું સિમ્પટમ્સ લક્ષણ હું તમે બરાબર દવાઈ મી વી અને તોગ કે અગિયાર ફેલાઈ તો અટકાયો થા અને અગ્યા થોટ ખાપણ પર પટકાયો બરાબર સાહેબ આજે ખૂબ ખૂબ આભાર આકાશવાણી આકાશવાણીમાં અને એટલો મને સરસ નોલેજ આટલી મને સરસ જાણકારી દિં તો આ હું પણ આશા રખાતી કે પા મડે સામાન્ય માણું આ સરકાર શ્રી કે સપોર્ટ કર્યું કે મડે પ્રોગ્રામ જે હલાઈએ તા અનમે પાભાગી થયું અને પાજે આજુબાજુ કે પાજે ઘર મે કે પડ્યાં નોકરી કર્યું તા ઓડા એવો કોઈ પણ દર્દી ડીસ જે સીધો આશા પીણ અથવા તો જે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને કે કોન્ટેક્ટ કરીને સીધે સીધા સરકારી દવાખાને પુજારું જેથી કરીને એ રોગ પણ અટકે અને અગિયાર ફેલાઈ પણ અટકે તૂબ ખૂબ આંજો મૌલિક સાહેબ અને બૈયાર કાઢી પણ કામ હું બોલાઈ બેન નાકાસવાણી ટીમ ડોક્ટર મૌલિક સાહેબ બહુ સરસ જ્ઞાન ડી લેપ્રેસિ વિષે ખરેખર પેજ અજાણવાસી પાકે કીંચ ખબર નહીં કે લેપ્રેસિ એટલે કોરો તરેેખર સરસ ણ્યાસિ અને હી લેપ્રેસિ કે અટકાયમ પાં અને પાણી ફેમિલી આ ચાંંદી કે પાસે છોકરે નોલેજ ડીયણ ખપે કે અજ આજુબાજુ અથવા ક્લાસમાં પણ કોઈ છોકરા અડા દસ જાય તો જે મા કે અથવા ટીચર કે જેજો કે તકલીફ આવે મડે જ પગરુક થો અને લેપ્રેસિ કે અટકાયે અને ફેલાયને પાર કે ખૂબ જ સપોર્ટ કર્યું તા સુ્યાસી પલ્લબેન સાથે ડૉક્ટર મૌલિક પટેલ ની ગા બોલ પામણી નૈતિક ફરજ થિએ કે સરકાર શ્રી દ્વારા જે રક્તપિત જનજાગૃતિ અભિયાન ચલાાયે અચે તો એનમે પ કોઈને કોઈ રીતે મદદરૂપ થયો અને સરારશ્રી કે પાંચ રક્તપિતિત અટકાયે મે મદદ કયું તાથે પાઇ પણ પૂરો થયેલ આયો ઘનો રજા સુણદલ મણિ ભાભેને કે રામ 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 રામ